હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. નાઘેડી ગામમાં પતિ પત્ની ઓરવોની ઘટના સામે આવી છે. આડા સંબંધમાં પત્નીએ પ્રેમી સાથે મળીને પતિને મોતને ઘાટ ઉતારી સળગાવી દીધાની સનસનાટીભરી ઘટના સામે આવી છે. જામનગરના નાઘેડી પાસે ચારણના ઝૂંપડામાં શુક્રવારે સવારે એક ચારણ યુવાનનો સળગી ગયેલો મૃતદેહ પોલીસને મળી આવ્યો હતો. ત્યારબાદ પોલીસ તપાસમાં આ યુવાનને તેના પત્ની તથા પ્રેમીએ સાથે મળી પતાવી દીધાનું ખુલ્યું છે. આ મહિલાએ પ્રેમમાં વચ્ચે આવતા પતિની હત્યા માટે પ્રેમીનો સાથ આપ્યો હોવાનું ખુલ્યું છે. ત્યારે પોલીસે પતિની હત્યા કરનાર પત્ની અને તેના પતિની ધરપકડ કરી લઈને રિમાન્ડ પર લીધા છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જામનગર નજીકના નાઘેડી ગામમાં ગુરુવારે રાત્રે પોતાના ઝૂંપડાની બહાર ખાટલો ઢાળીને સૂતેલા કિશોરભાઈ સુમાત નામના ચારણ યુવાનનો સળગી ગયેલો મૃતદેહ મળી આવ્યો હતો, જેને શુક્રવારે સવારે કોઈએ જોયા પછી પોલીસને જાણ કરી હતી અને બાજુમાં જ ઝૂંપડામાં સૂતેલા કિશોરભાઈના પત્ની જીવણીબેનને પણ જાણ કરી હતી. આ ઘટનાને લઈને દોડી ગયેલા ડીવાયએસપી સહિતના પોલીસ કાફલાએ મૃતદેહનો કબજો સંભાળી તપાસ કરતા મૃતક કિશોરભાઈના માથામાં ઈજાના નિશાનો જોવા મળ્યા હતા. આ યુવાનની માથામાં લાકડી કે તેવા કોઈ બોથડ પદાર્થથી ઘા ઝીકવામાં આવ્યો હોવા છતાં અને તેને સળગાવવામાં આવ્યો હોવા છતાં બાજુમાં જ ઝૂંપડાની નિદ્રાધીન તેમના પત્નીને કેમ જાણ ન થઈ તેને લઈને શંકા દર્શાવી હતી, જેને પોલીસે આ દિશામાં શંકાના આધારે તપાસ હાથ ધરી હતી. તો જે હા મિત્રો, મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ સમગ્ર ઘટના અંગે જામનગર ગ્રામ્યના ડીવાયએસપી રાજેન્દ્ર દેવકા દ્વારા તપાસમાં પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફ ઉપરાંત એલસીબીને તપાસમાં સાથે લેવામાં આવ્યા હતા. જે બાદ તપાસમાં જેની પર શંકા હતી તેવા મૃતકના પત્ની જીવણીબેનની પૂછપરછ હાથ ધરી હતી, જેમાં મહિલાએ પોતાના પતિ સાથે મળી પતિ કિશોરને પતાવી દીધાનું સામે આવ્યું છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રેમીએ પત્નીએ પ્રેમી સાથે મળી પતાવ્યા. આ મહિલાએ પોલીસની તપાસ દરમિયાન જણાવ્યું હતું કે પત્નીને નાઘેડી પાસે જ રહેતા સગરાજ દેવકરણ સુમાતા સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. તે પછી જીવણીબેન અને સગરાજ મળતા હતા. આ ઉપરાંત બંને ફોન પર વાતો પણ કરતા હતા. દરમિયાન સગરાજે પોતાની પ્રેમિકાને એક મોબાઈલ પણ આપ્યો હતો અને તેની જાણ પતિ કિશોરને થઈ જતા પતિ પત્ની વચ્ચે ઝઘડા થવા લાગ્યા હતા. તેની જ વાત જીવણીબેને પ્રેમી સગરાજને કરી હતી અને બંને પ્રેમમાં આડખીલી રૂપ પત્નીને પતાવી દેવાનો પ્લાન ઘડી કાઢ્યો હતો. તો જે હા મિત્રો, પત્ની પ્રેમી સાથે મળીને બનાવેલા પ્લાન મુજબ ગુરુવારે રાત્રે જ્યારે કિશોરભાઈ પોતાના ઝૂંપડાની બહાર ખાટલો ઢાળીને સૂઈ ગયો હતો, ત્યાર પછી પેટ્રોલ સાથે રાખીને આવેલા સગરાજે લાકડીથી માથામાં કિશોરને માર્યા પછી તેને પેટ્રોલ છાંટી સળગાવી દીધો હતો. તો જે હા મિત્રો, આ ઘટના ક્રમ બાદ જીવણીબેન પણ કાંઈ ખબર ન હોય તેમ સૂઈ ગયા હતા, પરંતુ પોલીસની તપાસ દરમિયાન શંકાના આધારે શરૂ થયેલી ચાકોર તપાસના અંતે બંને બચી શક્યા ન હતા. બંને વ્યક્તિની શનિવારે સાંજે પોલીસે ધરપકડ કર્યા પછી રિમાન્ડ પર લીધા છે. તો જે હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.